નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કક્કાની કવિતાની ચર્ચા કરવાના છીએ. આમ તો વિદ્યાર્થી મિત્રો, તમે કક્કો યાદ રાખવાની વાર્તા શીખ્યા હશો, પણ આજે આપણે આ વિડીયોમાં કક્કાને કવિતાના રૂપમાં કેવી રીતે યાદ રાખી શકાય તે આપણે જોઈએ. તો આપણે કવિતાની શરૂઆત કરીએ છીએ. કક્કાની કવિતા. કકડીને ભૂખ લાગી, ખાવાની થાળી પીરસી, ગુલાબજાંબુને બરફી, ઘરની કઢીને ખીચડી, ચીંચી કરતી ચકલી, છાની માની ચણતી, જમીને થઈ ઊભી, ઝાડુને પોતા કરી, ટામેટાં કાપી કાપી, ઠળિયા ખજૂરના કાઢી, ડગમગ પગ ભરતી, ઢગલી કરી ઠળિયાની, અણનમ રહેલી તપેલીમાં તેને નાખી, થડમાં દાટી, દીપની જ્યોત જલાવી, ધોળી ધજા ફરકાવી, નાના ડગલા ભરતી, પાપા પગલી ચાલતી, ફર ફુંદરડી ફરતી, બહેનની મારી લાડલી, ભમરડા ફેરવતી, મહેમાનોની ભીડ જામી, યજ્ઞ કર્યો અંદર ઘરની, રકાબીમાં પ્રસાદ ધરી, લાડુ મહેમાનોને આપી, વઘારેલી ખીચડી રાંધી, શાક ભાખરી સાથે ખાધી, ષટકોણની રમત રમી, સમી સાંજે પડી નવરી, હાથ પગ મોં ધોઈ, નળનું પાણી પી, ક્ષમા ઈશ પાસે માગી, જ્ઞાન સાથે ગમ્મત કરી, પ્રાર્થના કરી સૂઈ ગઈ. તો મિત્રો, આ કક્કાની કવિતાના સર્જક છે પલ્લવી ઓઝા. તેમનું ઉપનામ છે નવપલ્લવ.